તો મિત્રો, હવે મગફળી વવાઈ ગઈ છે બધી બ્લોક નંબર 2માં અને અત્યારે હાલી રહ્યું છે બ્લોક નંબર 1માં. બધી મગફળી વવાઈ ગઈ છે અને હવે મગફળી વાવ્યા પછી એના ઉપર ઇંગલનો હમા રાખી રહ્યા છીએ, જેનાથી કોઈ સાહમાં ઉપર ધૂળ હરખી તો પડી જ ગઈ છે, પણ એક હરખી જમીન સમતલ થઈ જાય અને સાહનું એંધાણ ન દેખાય અને જે મિની ટ્રેક્ટરના શીલા છે એ પણ પૂરાઈ જાય. તો એના માટે હમા રાખી રહ્યા છીએ ઇંગલનો. 8 ફૂટની ઇંગલ અને 4 ઇંચ પગથી ઇંગલ, 4ની ઇંગલ છે 8 ફૂટની. તો આવી રીતનો હમાર હાંકી રહ્યા છીએ. તો હમાર કઈ રીતનો હાલે છે એ પણ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ઇંગલ પણ આવી રીતનો હળાયો લઈને હાંકી રહ્યા છે અને અહીંયા તમે બાજુમાં જે તમે જોઈ રહ્યા છો જમીનમાં થોડોક ફેર લાગે છે, એમાં એક દી પહેલાં મગફળી અમે વાવતા જ હતા પણ ગારો પડ્યો એટલે બંધ કરી દીધું હતું, નહોતું વાવ્યું અને એના માથે વરસાદ થઈ ગયો હતો એટલે ત્યાંથી તમને જમીનમાં કલર ફેર લાગશે. જે તમે આ બાજુમાં જોઈ રહ્યા છો એમાં એક દી પહેલાં મગફળી વાવી હતી અને ત્યાર પછી માથે વરસાદ થયો. અને આ જે અમે મગફળી વાવી છે અત્યારે એની ઉપર મગફળી આજે જ વાવી અને આજે ને આજે અમાર હાંકી રહ્યા છીએ, જેનાથી સાહ પણ ન વાવટે અને જે આ મિની ટ્રેક્ટરના શીલા તમે જોઈ રહ્યા છો એ શીલા પણ કમ્પ્લીટ પૂરાઈ જશે અને એક હરખી સમયે જમીન સમતલ થઈ જશે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, મગફળી વવાઈ ગઈ છે, માંડવીનું બી સાહની અંદર જમીનમાં વવાઈ ગયું છે અને ગારો પણ વાવઠી ગયો છે. અને ગારો વાવઠી ગયો ત્યાર પછી અમે મગફળી વાવ્યા પછી, કારણ કે આપણે મગફળી વાવવાના હાથીની પાછળ હમાર નહોતો એટલે આ હમાર મારી રહ્યા છીએ અને હમાર છે ઇંગલનો, 8 ફૂટની ઇંગલનો. ચાલો તમને ઇંગલ બતાવી દઈએ. આ છે 4ની ઇંગલ અને 8 ફૂટ લાંબી અને હાથી પણ ફરી ગયું છે. આવી રીતની ઇંગલ છે અને હમાર ખૂબ સારો એવો હાલે છે અને જમીનને સમતલ કરી જાય છે. આમાં સાહ ક્યાં હોય એ જડે નહીં આપણને. અને સામે જે ટાયર દેખાય, ટાયરની પાછળ અને હમારની પાછળ એ ટાયરના શીલાનું જ એંધાણ રહે છે અને સાહ ક્યાં હોય એ આપણને નક્કી જ ન થાય એવો સારો એવો હમાર હાલે છે. તો આવી રીતનો હમાર હાંકવી તો કોઈ આપણે જનાવર કોઈ ઉંદરડા છે, ખીલખોડા છે કે કોઈ પણ એવા બી બારા કાઢી નાખે એવા જનાવર, કોઈ ભૂંડ હોય, એને સાહ ન જડે એટલે જમીનની અંદર આપણે બિયારણ જે વાવ્યું હોય મગફળીનું તેમાં નુકસાન કોઈ જાતનું કાંઈ થાય નહીં અને સમતલ જમીન થઈ જાય અને ઉગાવો પણ સારો આવે અને એક સરખું ઉગે. અને ઉગ્યા પછી આપણે હાથી હાંકવું હોય તો જમીન સમતલ હોય તો સારું એવું હાથી હાલે અને એક સરખું હાથી પણ હાલે ઉગ્યા પછી. તો હમાર હાલી રહ્યો છે અને હમાર કઈ રીતનો હાલે એ પણ જે વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આવી રીતનો હમાર હાંકી રહ્યા છે, કમ્પ્લીટ હમાર હાલે છે, જે તમે આ જોઈ રહ્યા છો. મિની ટ્રેક્ટરના શીલા પણ બુરાતા જાય છે અને શાહ પણ ઉપર એક જ સરખી જમીન થઈ અને શાહ બુરાતો જાય છે, જેનાથી શાહનું એંધાણ ન રહે એટલે કોઈ જનાવર હોય છે તે શાહમાં ખોળે નહીં બિયારણ. એના માટે આ હમારની કામગીરી ખૂબ સારી એવી કામ આપે છે. અને સામે જે ટ્રેક્ટર હાલ્યું જાય છે તે આમાં કાંઠે છે, ત્યાં અમારે શેઢો જે સામે દેખાય પીડિયા ખોડેલા, ત્યાં નદી છે, નદી કાંઠે આ બ્લોક આવેલો છે. તો આવી રીતનો હમાર હાલે છે સરળતાથી. અને જે જ્યાં જમીન નીચી હોય, ઉપર હોય, તો એક જ સરખી સમતલ થતી જાય છે. આવી જ રીતનું બે કોરના છેડા જમીનમાં અધર છે, કારણ કે ટ્રેક્ટરના ટાયર આવેલા જાય ત્યાં કણે નીચું બેસી ગયેલું છે, તો ત્યાં ક્યાંય પણ ધૂળ વહી જાય છે. અને જ્યાં અધર છે જમીન ત્યાંથી જમીનની ધૂળ કાપી અને નીચું હોય ત્યાં વહી જાય છે. એટલે એક જ સરખી જમીન થઈ જાય તો આપણે પછી હાથી હાંકવી ત્યારે હાથી પણ સરળતાથી એક સરખું હાલે અને માંડવી નાની હોય ને હાથી હાંકવી ત્યારે પણ માંડવી ન ડટાય, એના માટે હમારની કામગીરી ખૂબ સારું એવું કામ આપે છે. તો આવી રીતનો હાલે છે હમાર, અને હમાર સારો એવો હાલે છે અને હમાર હાલી જાય એટલે ત્યાર પછી હવે ઉગે ત્યાર પછી એની અંદર હાથી હાંકવાનું રહે. તો હવે મગફળી કેવી ઉગશે એ મગફળી ઉગે ત્યારે એનો વિડીયો બનાવીને તમને સમજાવશું કે આવી રીતની ઉગી છે અને મગફળી કેવી ઉગી એ પણ બતાવશું. તો મિત્રો, અમારા વિડીયો જોતા રહેજો અને જે કોઈ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આગળ શેર કરજો, લાઈક કરજો. જય જવાન, જય કિસાન.